નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છે કેટલાક એવા શેરો વિશે જે આ તમને ઘટાડાના માર્કેટમાં પણ સારી કમાણી કરાવી આપી શકે છે. કેમ કે એક્સપર્ટ આ શેરમાં ખરીદીની સલાહ આપી રહ્યા છે. કેમ બજારમાં મિડ કેપ અને સ્મોલ કેપ શેરમાં આપણને ઘટાડાનું કન્ટિન્યુ જોવા મળી રહ્યું છે. એવામાં બજારની ચાલ વચ્ચે દિગ્ગજે આ શેરો શેરોમાં ખરીદીની સલાહ આપી છે અને ટાર્ગેટ અને સ્ટોપ લોસ પણ જણાવે છે. તો આ કયા શેર છે અને ટાર્ગેટ અને સ્ટોપ લોસ આ એક્સપર્ટ દ્વારા શું સૂચવવામાં આવ્યું છે આ શેરોમાં, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમે પણ આ ઘટાડાના માર્કેટમાં સારી કમાણી કરવા માંગતા હો તો આ બધા જ શેરોમાં રોકાણ કરીને તમે સારી કમાણી કરી શકો છો. પણ રોકાણ કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે આ શેર વિશેની બધી જ માહિતી મેળવી લેવી અથવા પછી તમે જાતે પણ રિસર્ચ કરી શકો છો આ શેર વિશે, પછી જ તમારે રોકાણનો નિર્ણય લેવો જોઈએ. તો મિત્રો, વાત કરીએ બજારમાં મિડ કેપ અને સ્મોલ કેપ શેરોમાં અરાજકતા યથાવત છે. છ સેશનમાં લગભગ દસ ટકા દસ દસ ટકા સુધી તૂટી ચૂક્યા છે. સ્મોલ કેપ ઇન્ડેક્સ ઊંચાઈએથી લગભગ વીસ ટકા ગબડ્યો છે, જ્યારે અમેરિકન રાષ્ટ્રપતિ ટેરિફ લગાવવાની ધમકીથી ફાર્મા કંપનીના શેરોમાં પણ ઘટાડો જોવા મળ્યો છે. નિફ્ટી ફાર્મા ઇન્ડેક્સમાં પણ ઘટાડો યથાવત છે. ગ્રેન્યુઅલ્સમાં સૌથી વધારે છ ટકાનો ઘટાડો આવ્યો છે, જ્યારે સન ફાર્મા, લ્યુપિન, ઝાયડસ પણ ત્રણ થી ચાર ટકા ઘટ્યા છે. એવામાં બજારની ચાલની વચ્ચે દિગ્ગજે એવા શેરો પર રોકાણની સલાહ આપી છે જ્યાં તમને તગડો નફો થઈ શકે છે. આ બધા જ શેરો વિશે આપણે વધારે માહિતી ડિટેલમાં જોઈએ. સૌથી પહેલા મિત્રો વાત કરીએ I C I C I bank. Prakash Gaba આ બેન્કિંગ શેર ઉપર બુલિશ જોવા મળી રહ્યા છે. તેમનું માનવું છે કે આ શેર બારસો વીસ રૂપિયાના સ્ટોપ લોસની સાથે ખરીદી કરી શકાય છે. તેમાં બારસો પચાસ થી બારસો સાઠ રૂપિયાનો ટાર્ગેટ જોવા મળી શકે છે આવનારા સમયમાં. પછી મિત્રો શેર છે એચ એ એલ એટલે કે હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડનો. માનસ જયસ્વાલ હિન્દુસ્તાન એરોનોટિક્સના શેર ઉપર બુલિશ બેરિશ છે. તેમનું માનવું છે કે તેર સાડત્રીસો સાહીઠ રૂપિયાનો સ્ટોપ લોસ સાથે વેચવાની સલાહ આપી છે. આ સ્ટોકમાં લગભગ પાંત્રીસો અને પચીસો રૂપિયા સુધીનો ટાર્ગેટ જોવા મળી શકે છે. એટલે કે આ શેરમાં ખરીદીની નહીં પણ વેચવાની સલાહ આપી છે માનસ જયસ્વાલે એચ એ એલ ના શેરમાં. પછી મિત્રો શેર છે એલ એન્ડ ટી ફાઇનાન્સનું. શિલ્પા રાઉતે આ શેર પર બુલિશ છે. તેમનું માનવું છે કે એકસો સાડત્રીસ રૂપિયાના સ્ટોપ લોસ સાથે ખરીદી કરવી જોઈએ આ શેરમાં અને એકસો અડતાલીસ રૂપિયાથી એકસો એકાવન રૂપિયાનો ટાર્ગેટ જોવા મળી શકે છે એલ એન્ડ ટી ફાઇનાન્સના શેરમાં. પછી મિત્રો શેર છે બ્રિટાનિયા ઇન્ડસ્ટ્રીનો. આશીષ બહેતીએ આ શેર પર બુલિશ જોવા મળી રહ્યા છે. તેમનું માનવું છે કે આ શેરમાં એકાવનસો રૂપિયાના સ્ટોપ લોસ સાથે ખરીદી કરવી જોઈએ અને બાવનસો પચાસ થી ત્રેપનસો પચાસ રૂપિયાનો ટાર્ગેટ જોવા મળી શકે છે બ્રિટાનિયા ઇન્ડસ્ટ્રીના શેરમાં. પછી મિત્રો શેર છે એક્સિસ બેંકનો. રાજેશ સતપુતે એક્સિસ બેંકના શેર ઉપર બુલિશ છે. તેમનું માનવું છે કે આ શેરમાં ત્રણસો નવસો પાંત્રીસ રૂપિયાના સ્ટોપ લોસ સાથે ખરીદી કરી શકાય છે અને નવસો એસી થી નવસો નેવું રૂપિયાનો ટાર્ગેટ જોવા મળી શકે છે એક્સિસ બેંકના શેરમાં. પછી મિત્રો વાત કરીએ કે આઈસીઆઈસીઆઈ બેંકના શેરમાં ગૌરાંગ શાહ પણ બુલિશ છે. તેમનું માનવું છે કે સોળસો પચાસ રૂપિયાનો ટાર્ગેટ જોવા મળી શકે છે આ શેરમાં. પછી મિત્રો વાત કરીએ કે ડીએલએફ ના શેરમાં જેફરીઝે રોકાણની સલાહ આપી છે. તેમણે ડીએલએફ ના શેરમાં એક હજાર રૂપિયાનો ટાર્ગેટ પ્રાઇસ નક્કી કર્યો છે અને ડીએલએફ ના શેરમાં અઠ્યાવીસ જાન્યુઆરીએ તેજી જોવા મળી હતી. બપોરે બે પોઈન્ટ ઇઠ્યોતેર ટકાના ઉછાળા સાથે સાતસો ત્રેવીસ રૂપિયા ઉપર પહોંચ્યો હતો. છેલ્લા એક વર્ષમાં શેર લગભગ પાંચ પોઈન્ટ પાંચ ટકાનું રિટર્ન આપ્યું છે. કંપનીએ ત્રીજા ક્વાર્ટરના પરિણામો જાહેર કર્યા. તેનો કન્સોલિડેટેડ ચોખ્ખો નફો એકસઠ ટકા વધી એક હજાર અઠ્ઠાવન પોઈન્ટ તોતેર કરોડ રૂપિયા પહોંચી ગયો છે, જ્યારે કંપનીનું ગ્રોસ માર્જિન બાવન ટકા છે. એટલે કે એક હજાર રૂપિયાના ટાર્ગેટ સાથે ડીએલએફ ના શેરમાં જેફરીઝે ખરીદીની સલાહ આપી છે. પછી મિત્રો આઈસીઆઈસીઆઈ બેંકના વિશે વાત કરીએ તો મોતીલાલ ઓસવાલ પણ I C I C I financial service Motilal Oswal financial સર્વિસે ICICI બેંકના શેર ખરીદીની સલાહ આપી છે અને તેના માટે ટાર્ગેટ પંદરસો ને પચાસ રૂપિયા નક્કી કર્યો છે. આઈસીઆઈસીઆઈ બેંકના શેરમાં અઠ્યાવીસ જાન્યુઆરીના દિવસે સારી તેજી જોવા મળી. બપોરે શેરના ભાવ બે પોઈન્ટ એકાવન ટકા વધી બારસો અઠ્ઠાવન રૂપિયા ઉપર પહોંચી ગયા અને કંપનીના શેર લગભગ ચોવીસ ટકા જેટલું રિટર્ન આપ્યું છે એક વર્ષમાં. આઈસીઆઈસીઆઈ બેંકે તેના ત્રીજા ક્વાર્ટરના પરિણામો પણ જાહેર કર્યા છે. બેંકનો નફો ચૌદ ટકા વધી અગિયાર હજાર નવસો બાણું કરોડ રૂપિયા થયો. બેંકની એસેટ ક્વોલિટીમાં પણ સુધારો આવ્યો છે. પછી મિત્રો શેર છે ગોદરેજ કન્ઝ્યુમરનો. જેફરીઝે ગોદરેજ કન્ઝ્યુમરના શેરમાં પણ ખરીદીની સલાહ આપી છે. તેની ટાર્ગેટ પ્રાઇસ ચૌદસો રૂપિયા નક્કી કરવામાં આવી છે. શેરખાને તેની ટાર્ગેટ પ્રાઇસ તેરસો પંચાવન રૂપિયા નક્કી કરી છે અને અઠ્યાવીસ જાન્યુઆરીના દિવસે શેરમાં ઝીરો પોઈન્ટ ચોર્યાસી ટકાનો ઘટાડો સાથે અગિયારસો અઢાર રૂપિયા ઉપર ટ્રેડ થઈ રહ્યા હતા. છેલ્લા એક વર્ષમાં ચાર પોઈન્ટ સત્યાવીસ ટકાનું નેગેટિવ રિટર્ન પણ આપ્યું છે શેરે. ત્રીજા ક્વાર્ટરમાં કંપનીનો નફો કંપનીનો રેવન્યુ ગ્રોથ માત્ર ત્રણ ટકા જ રહ્યો, પરંતુ મેનેજમેન્ટે ચોથા ક્વાર્ટરમાં વેલ્યુ અને વોલ્યુમ ગ્રોથ વધવાની અપેક્ષા વ્યક્ત કરી છે. પછી મિત્રો શેર છે જેએસડબલ્યુ સ્ટીલનો. મોર્ગન સ્ટેનલીએ જેએસડબલ્યુ સ્ટીલના શેરમાં ખરીદીની સલાહ આપી છે અને કંપનીએ તેના ટાર્ગેટમાં અને તેણે આ કંપનીના શેર માટે અગિયારસો પચાસ રૂપિયા ટાર્ગેટ પ્રાઇસ નક્કી કરી છે. આ શેર એક પોઈન્ટ દસ ટકાના ઘટાડા સાથે નવસો નવ રૂપિયા ઉપર ટ્રેડ થઈ રહ્યા હતા અઠ્યાવીસ જાન્યુઆરીના દિવસે. છેલ્લા એક વર્ષમાં કંપનીના શેરમાં બાર ટકાનો વધારો થયો છે. ત્રીજા ક્વાર્ટરમાં જેએસડબલ્યુ સ્ટીલનું પ્રદર્શન નબળું રહ્યું છે. કંપનીનું માર્જિન ત્રણસો સાહીઠ બીપીએસ ઘટી તેર પોઈન્ટ પાંચ ટકા ઉપર આવી ગયું છે. એટલે કે જેએસડબલ્યુ સ્ટીલના શેરમાં ખરીદીની સલાહ આપી છે અગિયારસો પચાસ રૂપિયાના ટાર્ગેટ સાથે. પછી મિત્રો શેર છે ટોરેન્ટ ફાર્માનો. જેફરીઝે ટોરેન્ટ ફાર્માના શેર પર પણ ટાર્ગેટ પ્રાઇસ ઓગણચાલીસો સિત્તેર રૂપિયા નક્કી કરવામાં આવી છે. અઠ્યાવીસ જાન્યુઆરીએ ટોરેન્ટ ફાર્માના શેર ઝીરો પોઈન્ટ અઠ્યાસી ટકાના ઘટાડા સાથે તેત્રીસો સાત રૂપિયા ઉપર ટ્રેડ થઈ રહ્યા હતા. એક વર્ષમાં જ આ શેરે રોકાણકારોને લગભગ છત્રીસ ટકાનું રિટર્ન, એટલે કે સારું એવું રિટર્ન આપ્યું છે શેરે. તો મિત્રો આ વિડીયોમાં આપણે એવા શેર વિશે વાત કરી જે તમને આવનારા સમયમાં અને બજેટ પહેલા પણ તમે ખરીદી કરી શકો તો તમને સારી કમાણી કરાવી આપી શકે છે. તો મિત્રો આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.